રામ રામ ગોગા મહારાજ. મારું નામ છે સુનિલ મેસરિયા. હું ગાંધીનગરથી આવું છું. હું છેલ્લા 6-7 મહિનાથી માના દરબારમાં અહીંયા સાનિધ્યમાં આવું છું. માએ મને જ્યારે પહેલી વાર સાનિધ્યમાં આવ્યો ત્યારે માએ મને કુળદેવી મારા મા કાળીમાં જાહેર કર્યા હતા, પૂર્વજ દેવ બતાવ્યા હતા અને મશાણી મેળીમાં અગરબત્તી બહાર ઘરની બહાર કરવાની કીધી હતી. એ માના બતાવ્યા પ્રમાણે જ્યારે મેં વ્યવહાર કરવાનું ચાલુ કર્યું, અગરબત્તી ચાલુ કરી, પછી મને 6-7 મહિનામાં ઘણો બધો ફેર પડી ગયો અને ગોગા મહારાજ અને ઉગતા મેલડીમાંની દયાથી એમના હુકમથી મારી મારા ઘરે આવ્યા અને જે પણ દેવદુઃખ હતું એનું સમાધાન બતાવીને આજે એ પ્રમાણે હું ચાલુ છું. તમારા ઘરમાં ખૂબ જ સુખ શાંતિ છે અને ખૂબ જ પ્રગતિ થઈ છે મારી અને ઘરમાં જે ક્લેશ કંકાસ હતો એ બધો દૂર થઈ ગયો છે અને આ બધું જ આપણા AAGRWADA ધામમાં બિરાજિત શ્રી ગોગા મહારાજ ભગવાન અને ઉગતા પોરની મેલડીમાંની દયાથી ખૂબ જ સુખ સારું થયું છે.
ભલે ભીડ પડે ત્યાં હાથ કરજો, ભીડ પડે ત્યાં હાથ કરજો, હાજર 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 રહીશ ગોડો. હે
રામ રામ બાપા.
અનિલભાઈ પડિયાર છે જે પોતે કોઠંબાના છે અને આ ભાઈ પોતે કુવૈતની અંદર વિદેશમાં હતા અને આ ભાઈને પોતાના મનની અંદર એવું થયું કે હું માં હેમખેમ ઘેર મારા પોતાના ઘેર કોઠંબા પહોંચી જાઉં, હેમખેમ કોઈ રસ્તામાં અડચણ ના આવે, કશું પણ ના થાય, હેમખેમ પહોંચી જાઉં તો મારા દૂધની બોટલ ચડાવીશ. તો માં એ હેમખેમ ઘેર આવી ગયો. એની એ માનતા રાખી હતી જેથી માં તેને હેમખેમ ઘેર પાછો લઈ આવી માં તો કોઈ પણ અડચણ વગર, જેથી એ માનતા પૂરી કરે છે માં. અને ત્યાંથી એમને અહીંયા ઇન્ડિયા આવવા માટેની, ભારત આપણે પોતાના દેશમાં આવવા માટેની જે રજા મળી ગઈ એ વધારે મહત્વનું હતું માં, જે તે રજા લઈ આવી મારી.
દીકરી આવેલી પેલા મારી પહા. પેલા
ઘેર આવવા નથી મળતું મારી એમ
એવી કે એની વંશ થાય કે
હા.
તમારે ઘેર?
એ મારી પાસે એક માં એમને ઘેર આવું.
હા માં, અમે માનતા રાખેલી કે મારી આવી જાય ઘરે, રજા આપી દે એમ.
મુકેશ પરમારે પણ માતાને કીધું માં ઘેર બોલાવસ, ઘેર આવુસ, પણ માં રજા મળી જાય એવું કર.
આમાં આમાં.
માતાજી રજા મળે એવું જ નથી. પણ માતા બોલી જાય એક માનતા રાખ ભાવથી, હું લઈ આવીશ માતા ઘેર.
કરો માં.
ભલે ઘેર લઈ આવે તો શેર માટીની ખોટે એવું મેલડી પૂરી કરી.
માં.
અને જગતમાં બોલું એ પૂરું ના કરું ઘોડા.
આમાં.
જગતમાં બોલું એ પૂરું ના કરું તો બુટીએ બેહું અને બુટીએ બોકડે બેહું ને હવામાં
રામ રામ મારી.
મનમાં હતું કહી દીધું.
માસી, મારી આ ખુશીથી લાયા છે તઈથી.
વાત તો કરી દીધી.
એટલે પણ બેહીને
હા, ભાવથી લાયા છે. અત્તર છે, આ ચોકલેટ છે ને આ કાજુ બદામ છે.
4 મહિનાની રજા છે, હવે મારું આટલું કામ તમારે દયા કરવી પડશે માતા.
તારો ભાવ છે?
મારો
બોલી હશે તો પૂરું કરી આલીશ.
માં, મને પેટમાં દુખાવો હતો મેં.
હે, તું તો પહેલી વાર આવ્યો છું,
હા માં.
હા માં.
તું તો પહેલી વાર આવ્યો છું. તારા બાપ થાય,
માં, હા બા.
હા.
તારી પત્ની થાય, મારા સંધ્યમ કેટલી વાર આવ્યા છે દીકરા.
હા. હા.
હા માં.
અને મારા જાગૃત પરચા જોયા છે.
હા માં.
હા માં.
હું બોલું છું બનાવીશ અને બોલું છું બનાવીશ એટલે દૂર દૂરથી ભાવિકો મારા સર્વ સુધી આવીશ દીકરા.
હા માં. હા માં. હા માં.
બધા એમને બેહતા નથી કે માસ્તર બધા એમને આવતા નથી કે બધા બોલાવાથી નથી આવતા દીકરા.
ના માં.
આ બધા આ પોતે ભાવ જગાઈને આવ્યા છે દીકરા.
સાચી વાત છે માં.
અને ભાવ એમને એમ ના જાગે, ભાવ એમને એમ નહીં જાગે. મારી અંદર એમને કંઈક દેખાતું હશે, મને મેલડીને ભાડીને આવ્યા છે અને કદાચ મને જોઈને આવ્યા હશે ને તો ગોડો કદાચ બદરીએ તમારી નાવડી આલક ડોલાક થતી હશે તો તારવા ના આવું તો શકતો હું મેલડી મતલબ ગોડો.
માં હવે રાજી ખુશીથી ઘેર આવી ગયો ને એટલે મેં એક માનતા રાખી હતી. હવે માં છે ને કે હવે એને 4 મહિનાની રજા મળી છે, શેર માટીની ખોટ છે. તમે કહ્યું હતું કે એને લેતા આવજો, હું બંનેને મારા એ કરી દે, તો તમારો જે બી કંઈ વ્યવહાર હશે એમાં હું કરવા તૈયાર.
ઉપવાસ તો કર્યા કે કેટલા થયા, કેટલા થયા કે
હા માં, પૂરા થઈ ગયા માં. પછી તમે એવું કીધું હતું કે સોમવારે એક ટાઈમ જમીન ચાલુ રાખવું.
ચાલુ રાખજે, ચાલુ રાખજે.
હા, ચાલુ છે માં.
હા છે, એ ચાલુ છે.
100% હું માતા આલીશ હો, એનું ફળ 100% આલીશ હો.
હા માં. હા માં.
દયા
બબ્બે તકલીફ, એક કેળાની અંદર તકલીફ અને એક ઢીચણની તકલીફ, બંને તકલીફની અંદર પેટ કામ ના કરી
ચોક્કસ તારું વર્તો પૂરું કરીશ હો.
બસ.
શકે અને
એમની ઈચ્છા નહીં એટલે તારી તારી મા બાપની ઈચ્છા
એટલે
હા બા.
હા
પૂરું કરી આલીશ હો.
એને ખબર પડે કે દુખાવો હશે એમ કે તો આજે એમણે ગોગા મહારાજ મેલડીમાંની માનતા માની કે એમાં
એને તમારો જે બી કંઈ વ્યવહાર હશે માં અમે કરવા તૈયાર છું.
માં, આ મારે હેમખેમ ઘરે આવી જાય અને ત્યાં ચેકિંગ બેકિંગ કશું જ ના થાય.
પહેલા થઈ જાય તો અમારી ઢીચણ અને કમરનો બંનેનો દુખાવામાં પૂરો થઈ જાય.
એની મેં બોટલ માની હતી તો બિલકુલ ચેકિંગ ના થઈ, માડીને ડાયરેક્ટ બહાર કાઢી મૂક્યા કે લાઈનમાંથી બહાર આવી ગયા કે ના, નથી કરવાનું ચેકિંગ ને બહાર એમ.
ગોગા બાપા મેલડી માતા તો ગોગા બાપા એને મેલડી માતા એમની તાત્કાલિક ઢીચણ અને કમરનો દુખાવો તરત જ બંધ કરી બંધ થઈ ગયો.
અને આ મને અડધી રાતે માં દુખાવો ઉપડેલો ને મેં માનતા માની લીધી, મને અડધી રાતમાં 5 મિનિટમાં આરામ થઈ ગયો.
એટલે આ માનતા પૂરી કરવા આવ્યા છે, માં સ્વીકારી લેજે.
છે.
ઘરે આશીર્વાદ હે.
માં હવે એને
ઉપવાસ બતાવે ને
ના.
આને ના, આને નથી બતાવી, કશું નથી બતાવી માં.
મંગળના કહીશ તો કરશે ને, એને ફળાવાનું મારે એટલે કહીશ.
હા માં, કરીશ.
અને 21 મંગળવારનો ઉપવાસ કરી દેવો અને તારા ઉપર જોઈ તલે હશે હશે અને હશે દીકરા.
હા માં. પણ માં
આવું મારું મેળવીનું કેવું
પણ માં 21 મંગળવાર તમે પછી આપણે કેટલા મહિના, તું 4 મહિનાની એને રજા છે એટલે પછી માં.
એ વાંધો નહીં, ખાલી શરૂઆત અહીંથી કરવાની છે, પૂરા તઈ કરે એનો વાંધો નથી ગોડા.
હા બસ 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 માં.
હા.
શરૂઆત અહીંથી કર, ફળ મારા આલવાનું છે.
હા બસ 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 માં.
શરૂઆત કરી એટલે ફળ આલીશ હો.
હા.
મારા આશીર્વાદ રહેશે દીકરા.
21 મંગળવાર શું જમવાનું માં એને કઈ રીતનું એને?
બતાવી દઈશ, બતાવી દઈશ હું ભાઈ.
હા માં.
પૂછી લેવું દીકરા, આજુબાજુ
હા હા
બસમાં
બોલે હો.
હા.
આશીર્વાદમાં.
જેને દર્શન બાકી છે એ દર્શન કર લો, ત્યારબાદ આપણે મેટર ચાલુ કરીશું. પછી વચ્ચે દર્શન લેવાય નહીં એટલા માટે. જેને દર્શન કર્યા છે શાંતિથી બેસો, ખાલી દર્શનમાં જે બાકી હોય એ આવી જાઓ.
હવે એમને પૂછો, આમને પૂછો મંગળવાર માટે.
આ ખોળામાં જ નાખે માતાજી.
આડીએ વાળો કઈ ગયો?
આજ બધા કોઈ દૂર દૂરથી આવ્યા છે, કોઈ લુણાવાડાથી, કોઈ મોડાસા, કોઈ વિસનગર, બધા પોતપોતાની જગા ભૂમિકાથી આવ્યા છે, દૂર દૂરથી લોકો આવ્યા છે પોતાના દુઃખ લઈને. આજ આગરવાડા ગોગા મેલડી ધામમાં પોતાના દુઃખ લઈને આવ્યા છીએ આપણે.
ઈચ્છા છે પૂરી કરી આલીશ. તમારી મા કાળી માતા કરશે.
પણ દુઃખને ના ગાશો,
હા મારી.
દુઃખને ગાશો નહીં, પણ તમારી માતાઓને હોદશો ને, તમારી માતાઓ મળશે ને તો દુઃખ તો તમારી માતાઓ ઓટોમેટિક પૂરા કરી આવશે. દુઃખને ના ગાશો. જ્યારે બી તમે કોઈક દેવી શક્તિ જોડે પૂછવા જાઓ ને તો એમ કહેજો મારી માં કોણ છે, મારી માં બતાવે એમ. તમારી માં મળશે ને તો ઓટોમેટિક તમારા માં તમારા દુઃખ દૂર કરશે. અને એવી સતની ગાદી પર બિરાજમાન રાજ રાજેશ્વરીમાં મેલડી અને ગોગા બાપા. આજ એક નાની ઉંમરમાં ગોગો બાપો જે પ્રસન્ન થયો,
ની જય.
આજ કાકા દુનિયાના છેડે જાઓ ને તોય તમને આવો ગોગો મહારાજ તમને એના દર્શન ના જોવા મળે. એવો ગોગો બાપો અને એની જોડે બિરાજમાન એવી રાજ રાજેશ્વરી ઉગતાપોરની મેલડી, એક આગરવાડા ધામ મહીસાગરના કાંઠે વસેલું ગામ અને એની ઉપર બિરાજમાન આજમાં મેલડી, એના સાનિધ્યમાં આપણે બેઠા છીએ. તો કદાચ નીચે બેઠા બેઠા કદાચ અંતરની કદાચ તમારો નંબર આવે કે ના આવે,
માં હું દોઢ
પણ કદાચ અંતરથી કદાચ નંબર ના આવે ને તો કદાચ મનની અંદર કદાચ સાચા ભાવથી કદાચ માનતા માની જજો, માં મેલડી પૂરું કરી છે એની જવાબદારી હું લઉં છું.
1.5 મહિના ઉપર થઈ ગયો મારે, પણ જે જેટલું મારે પ્રમાણે સોમવાર
આ ગુના એકદમ મટતા નથી માસ્તર હો, એના માટે થોડી ધીરજ રાખવી પડે દીકરા.
હા માડી.
મહારાજના ગુના દોઈ દેવી શક્તિના ગુના છે, નિવેદ પોણી કરશો તો માફ થઈ જશે, અને ગુના ચકલો ચરણ નાખશો તો માફ થશે. પણ મહારાજનો ગુનો એક એવો તળિયારો કે જેને જેને કરે કષ્ટ ખૂબ પડ્યા દીકરા.
હા માં.
પણ ધીરે ધીરે કદાચ મારા બતાવેલા પર અને મારા બતાવેલા પાટે પર ચાલશો, છૂટા નિવેશ પોણી થશે ને તો 100% 100% હોકળો હોકળો જ ઉઠશે દીકરા.
ના ફરક પડ્યો છે મારી બાજુ માથામાં જે થોડું બર માથું ચડી જાય ને બરે છે ને એ થોડી તકલીફ હજુ થોડી રહી, તેનો આરામ થાય માં કૃપા કરી.
અરવિંદ પટેલ ધીરજ રાખજો દીકરા હો. 100% 100% સારું કરી આલીશ હો, 100% સારું કરી આલીશ હો, મારા આશીર્વાદ દઈશ હો.
હા મારી. હા, પ્રસાદી લેવાથી.
હું બોલું છું માસ્તર અરવિંદ પટેલે કે ડોક્ટર કદાચ ગોડા કે ઓપરેશન કરવું છે, અન કદાચ રૂપિયાની સગવડ ના હોય અરવિંદ પટેલ, અન કદાચ રોતા ગગતા મારા સુધી મારા શરણ સુધી પોકો, અન ઘોડા કદાચ ઓપરેશન જેવા ઓપરેશન મિથ્યા પાડું દીકરા, એ ઉમેરી દીકરા
હા માડી.
હા માં.
ખરું માડી.
હે એના હાલ જાઓ હો, જા ગાંધીનગર વાસી હે,
હા માં. હા માં.
રામ રામ બાપા.
રામ રામ.
ગાંધીનગર વાસી ખૂબ રામ હે, ખૂબ રામ તમારી મા કાળી માતા દીકરા,
હા માડી.
રામ રામ બાપા.
મારા ખૂબ આશીર્વાદ.
રામ રામ બાપા.
આશીર્વાદ હે
મારું નામ છે સુનિલ મેસરિયા, હું ગાંધીનગરથી આવું છું. હું છેલ્લા 6-7 મહિનાથી માના દરબારમાં અહીંયા સાનિધ્યમાં આવું છું. માએ મને જ્યારે પહેલી વાર સાનિધ્યમાં આવ્યો ત્યારે માએ મને કુળદેવી મારા મા કાળીમાં જાહેર કર્યા હતા, પૂર્વજ દેવ બતાવ્યા હતા અને મશાણી મેળીમાં અગરબત્તી બહાર ઘરની બહાર કરવાની કીધી હતી. એ માના બતાવ્યા પ્રમાણે જ્યારે મેં વ્યવહાર કરવાનું ચાલુ કર્યું, અગરબત્તી ચાલુ કરી, પછી મને 6-7 મહિનામાં ઘણો બધો ફેર પડી ગયો અને ગોગા મહારાજ અને ઉગતા મેલડી માની દયાથી એમના હુકમથી માડી મારા ઘરે આવ્યા અને જે પણ દેવદુઃખ હતું એનું સમાધાન બતાવીને આજે એ પ્રમાણે હું ચાલુ છું. તમારા ઘરમાં ખૂબ જ સુખ શાંતિ છે અને ખૂબ જ પ્રગતિ થઈ છે મારી, અને ઘરમાં જે ક્લેશ કંકાસ હતો એ બધો દૂર થઈ ગયો છે. અને આ બધું જ આપણા AAGRWADA ધામમાં બિરાજિત શ્રી ગોગા મહારાજ ભગવાન અને ઉગતા પોરની મેલડી માની દયાથી ખૂબ જ સુખ સારું થયું છે મારે.
અરે મારે
ભલે ભીડ પડે ત્યાં હાથ કરજો, ભીડ પડે ત્યાં હાથ કરજો, હાજર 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 રહીશ ગોડો. હે
રામ રામ બાપા.
આશીર્વાદ.
બાપા, એક પ્રશ્ન હતો.
કૃષ્ણ બોલો તો ખરા.
બાપા, આપણે મારા અસલ પ્રધાન દેવ મારે જાણવા હતા કુળના.
પ્રધાન દેવ જાણવા જાણવા જોણો હે સિદ્ધિ માતા હો,
આમાં
રામ રામ.
સિદ્ધિ માતા, સિદ્ધિ માતા.
હા,
બપ્પો મળે
આશીર્વાદ.
રામ
તમે તઈ ખૂણામાં બેઠા બેઠા વાત કરતા હો, પણ માતાને ખબર પડે કે તમે શું વાત કરો છો.
રામ
હે હે તમે અહીંયા આવશો, મારી પાસે આવશો અને તમે કોઈક જગ્યાએ બેઠા હશો અને કદાચ મારા દીકરાની મારી વાત થતી હશે, મને મેલડી 100% ખબર પડતી હશે ગોડા. હે હે ભાનુ પરમાર, હે ભાનુ પરમાર, નરસોણા વાસી બાસ્તર.
રામ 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 રામ.
હે હે આમ આ શબ્દ તમને લાગુ પડે દીકરા, આ શું ખોટું?
ના મળે
બીજું માં વડવાના કયું ગુના કોઈ હોયમાં તો બતાવજો માં.
એ રામ રામ માં, રામ રામ.
એક કરી હશે અગર સધી જાહેર થઈ હશે, સધીનું કશું કર્યું નથી કે સધી ખાલી બે અગરબત્તી મહાકાળી માતા જોડે ચાલુ, પણ હોનાથી વધારે ઉજળો હોનાનો હુરત દેખાય ને એકવાર આવજો મારી પાસે હો, તો અમારા આશીર્વાદ રહેશે, કૃપા રહેશે તમારી માની, કૃપા રહેશે તમારી મહાકાળીની દીકરા, કૃપા રહેશે તમારી ઘરની બહાર બેઠેલી 84 ખાતાની મેલડીની દીકરા હો.
ના માં, મા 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 ખરું મા. ખૂબ જાજા રામ રામ માં મા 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 મા
તમારા ભાવથી તમારી ભક્તિ અખંડ રહેશે દીકરા, આવું મારું મેલડીનું કેવું છે.
વાહ, ખૂબ જાજા રામ રામ.
ભલે જાઓ, આશીર્વાદ રહેશે. સત્યવાન માતા છો દીકરા,
આમાં
મળે
સતની ગાદી વિરાજમાન છો દીકરા.
ખરુમાં.
મહારાજની જય.
તો મારે ભાઈ.
આશીર્વાદ.
આમાં એક કંકોત્રી દીકરીનું લગ્ન છે 21/1/2024 રવિવાર.
લા ઝોલો લાવ, પેલા આવે. લા આયરો સાહેબ, આ જો ઝોલો
હે લગ્ન છે, દીકરીનું આમંત્રણ આપવા આવ્યા
હા, એ તારા
લો, ઝોલો
છો?
આશીર્વાદથી પૂરા કરવા પડે તારે.
આયરો લો. લે
આમંત્રણ આપવા આવ્યા છો?
હા માં, હા હા માં, હાજી માં, હા, મારો અવસર પૂરો થઈ જવો જોઈએ માં.
ભલે હું આવીશ માતા હે, હું આવીશ હે, હવન રૂપે આવીશ, તમારા ઘરે હાજરી રાખીશ હે. અરે રે આવતા વિઘ્ન ટાળીશ હે.
બસ બસ માં, બસ.
આશીર્વાદ રહીશ, કૃપા રહીશ.
હા મારે લઈ લો.
લઈને આવો દીકરા. હો, તમે દીકરીને લઈને આવો, જ્યાં મારી પાસે રૂબરૂ ને આવો, તમે આવો, એમાં આપ જમીનનો ફરક પડે માસ્તર.
એક વખત લઈને આવે. હા માં
હો, દીકરી પર મારો હાથ પડે, મારા આશીર્વાદ મળે.
કરો.
અને કદાચ રૂબરૂ માતા કદાચ 4 6 મહિના, કદાચ 4 મહિનાથી આવતા હોય, ભલે આવતા હોય, દીકરી જન્મથી બોલતી નથી અને આ આવાજ તો આજ બોલતી થઈશ, પણ એક ધારી બોલતી, એક ધારી બોલી શકતી નથી.
માં
એ તો એક ધારી બોલવું કર્યું તો એકવાર લઈને આવજે મારી ભા. હો, જા મારા આશીર્વાદ. હો,
લઈને આવજો.
તમે આવો ને મારા ગોડા ઘેર બેઠા યાદ કરો તો રવિવાર બરોબર બરાબર શું માતા એ કહું છું. બસ હારથી હું જોયું મારે કે નથી હાર મોકતી, નથી શ્રીફળ મોકતી, નથી દૂધની બોટલ મોકતી, ખાલી તમારો ભાવ ભાવને ભાવ. એ ભાઈ કે નથી પહોંચ કે એક રીપડી મારા સાનિધ્ય મોકલી. એ ભાઈ ભલે બોલો છોરા,
હા, માં બાબુ છે ને 6 મહિને છે ને, આપણે ફોન પર વાત થઈ હતી, એટલે હવે આજથી દીવાન બધું ચાલુ કર્યું છે પૂર્ણ.
ભલે ખૂબ સારું દીકરા.
હા, આજ રવિવાર.
આજ રવિવાર છે, મંગળવારે બધા જ દેવને દિવસ પોણી માસ્તરે
હા
હા માં
હા.
જમાડી દેવા દીકરા. હો
અને માં કુળદેવીનું આમાં ચામુંડામાં મેં નેવજ રાખ્યું હતું, ધાવણ નહોતું આવતું. આમાં કુળદેવીનું મેં નેવજ રાખ્યું, માતાજી ધાવણ લાવો તો તમારું નેવજ કરે માં 6 મહિના પછી.
તો કરી દેવાનું.
અને બહારના જે આપણો દેવ બતાવે છે ને, મેલડીમાંનું ને અખત ચોપડીમાં, એમને નેવજ કરવું પડે.
હા બિલકુલ દીકરા, કરવું બધાને, કરવું તો બધાને, કરવું નહીં કેમ દીકરા.
બધાને આલવું પડે, બધાને.
હો ભાઈ, બધા સરખા રાખવા. હો ભાઈ, ભલે મારા આશીર્વાદ છે.
માતાજી પ્રસાદ આપે.
માતાજી બાધા રાખી હતી માનતા.
બાધા
હું મમ્મી બીમાર હતી અને મેલાઈ હતી ઘરે, તો બોટલની માનતા રાખી હતી, તો સારું થઈ ગયું. આ ગેસની.
ગેસની તકલીફ હતી, બે બોટલની માનતા લીધી, સારું થઈ ગયું.
માનતા ડાયરેક્ટ
ગોગા
મહારાજની જય.
દીકરા બજારમાં તો ઘણો વેચાતો મળે એ, પણ પ્રસાદ બનીને મળે એ ભાઈ ના મળે દીકરા.
બોલો ના.